સુરત મનપાના વોર્ડ નંબર 14ના પડતર પ્રશ્નોને લઈને વિપક્ષ આપ દ્વારા સ્થાનિકો સાથે મનપાની મુખ્ય કચેરીએ મોરચો માંડવામાં આવ્યો. સુરત મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 14ના પડતર પ્રશ્નો બાબતે વિપક્ષ આમ આદમી પાર્ટીની વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સત્તાના નશામાં રાચાતા બહેરા સત્તાધીશો જાણે વોર્ડ નંબર 14ની રીતસરની અવગણના કરતા હોય તેવું માલુમ પડે છે. જેથી સોમવારે વોર્ડ નંબર 14 આમ આદમી પાર્ટીના કાર્યકરોની રહીશો પોતાની માંગણીની રજૂઆત માટે સુરત મનપાની મુખ્ય કચેરીએ મોરચો લઈને પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી.
જી મેડમ, આજે રજૂઆત કરવામાં આવી છે કમિશનર મેડમને, શું રજૂઆત?
જી, આજે ઇલેક્શન વોર્ડ નંબર 14ના જ્યાં ત્યાંના સ્થાનિક લોકો એટલે કે ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મહેતા મંદિર ટેકરો, ગણેશનગર, આ તમામ વિસ્તારના લોકો આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સાથે રાખીને કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ વિસ્તારની અંદર ગંદકી ખૂબ જ છે, ગટરોના પાણી શેરીમાં જઈ રહ્યા છે, ગટરની પાણીમાંથી એ લોકો એમના બાળકોને ભણવા મૂકવા જતા હોય છે, રોજની અવર જવર એ ગટરના પાણીમાંથી કરતા હોય છે. ત્યારે આ નરક સમાન વિસ્તારમાંથી એમને મુક્તિ જોઈએ છે કે ભાઈ હવે અમે પણ સ્વચ્છ શહેરની અંદર રહીએ છીએ તો અમારા વિસ્તારની અંદર કેમ આટલી ગંદકી? બીજો પ્રશ્ન એમનો એવો હતો કે પે એન્ડ યુઝની ખાલી એક જ વ્યવસ્થા છે, એક જ બ્લોક છે, જેમાં આજુબાજુનો વસ્તીનો આપણે જોવા જઈએ તો 15,000 જેટલી આશરે વસ્તી છે. આ તમામ લોકો ખાલી એક જ પે એન્ડ યુઝમાં જાય છે અને એમની માંગણી હતી કે બીજું એક પે એન્ડ યુઝ પણ બનાવવામાં આવે. મંજૂર પણ થયેલું, પણ અંતે કોઈ કારણોસર એમને રદ કરી દેવામાં આવ્યું. તો ત્યાંના લોકોની માંગણી હતી કે ભાઈ પે એન્ડ યુઝ બનાવવામાં આવે, અમારે ખુલ્લામાં જાજરૂ કરવા માટે જવું પડે છે. ત્યારે દુઃખ થાય છે કે સુરત શહેર એટલે કે સ્વચ્છતામાં નંબર 1 અને બીજી બાજુ અમુક હજી પણ એવા વિસ્તારો છે કે ત્યાં લોકો હજી મજબૂર છે ગટરોના પાણીમાં ચાલવા માટે, લોકો મજબૂર છે કે ખુલ્લામાં જાજરૂ કરવા માટે. ત્યારે આજે કમિશનરશ્રીને તમામ લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એમાં કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક આમાંથી નિરાકરણ માટેની સોલ્યુશન કરાવવા માટેની તાકીદ લેવામાં આવે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.